હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલની અંદર. હવે આજે આપણે અહીંયા વાત કરવાના છીએ બેંક નિફ્ટી અને નિફ્ટીની અંદર આજે માર્કેટની અંદર કેવું મુવમેન્ટ જોવા મળ્યું અને આવતીકાલે તમને માર્કેટની અંદર કયા પ્રકારનું મુવમેન્ટ જોવા મળી શકે છે, બરાબર. હવે સૌથી પહેલા આપણે અહીંયા વાત કરીએ નિફ્ટીની, તો આજે હતી નિફ્ટીની એક્સપાયરી અને નિફ્ટીના ટ્રેડની આપણે વાત કરીએ ને તો નિફ્ટીનું સૌથી પહેલા તમને એનાલિસિસ આજનું બતાવી દઉં, બરાબર. આ નિફ્ટીનો જે ચાર્ટ ખુલ્લો છે, આજે તમે આ જે પટ્ટો જોવો છો ગ્રે કલરનો, આ એક સવારમાં મારું ડ્રોઈંગ કરેલું હતું અને કાલના દિવસનું ડ્રોઈંગ એમનું યથાવત છે. બાકીની જે તમને બ્લુ લાઈનો દેખાય છે એ ટ્રેન્ડ લાઈન પ્રમાણેના ટ્રેડિંગ આપણે કરવાના હતા, બરાબર. હવે આની અંદર મુવમેન્ટ એ રીતની બની છે કે સવારે જ્યારે માર્કેટ આ કેન્ડલની અંદર ઓપન થયું 9 તારીખે, તો જેવો પેલી 5 મિનિટની કેન્ડલનું તમે બ્રેકઆઉટ જુઓ, આ 5 મિનિટની કેન્ડલનો આપણે હાઈને લો માર્ક કરીએ, પછી માર્કેટ આ એક રેન્જની અંદર ફસાઈ ગયેલું, બરાબર. આજે એક રેન્જ છે એની અંદર. ત્યાર પછી જ્યારે આ સ્વિંગનું બ્રેકઆઉટ આવ્યું, એટલે હું બધું ડ્રોઈંગ હટાવી દઉં, પછી તમને હું કટ ટુ કટ બતાવીશ કે કઈ રીતનું ડ્રોઈંગ હું કરું છું, બરાબર. અને મિત્રો, માર્કેટની અંદર ઘણા બધા કોર્સ ચાલે છે જેના તમારે 15,000થી 20,000 રૂપિયા ચૂકવવા પડે છે. તમારે ખાલી કામ એટલું કરવાનું છે કે તમે જો અમારી આ ચેનલ ઉપર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે જે વસ્તુ તમને પૈસા દઈને લોકો શીખવાડે છે ને એ વસ્તુ તમને અહીંયા ફ્રી શીખવા મળી જવાની છે. પ્રાઇઝ એક્શન સ્ટ્રેટેજી તમે જોજો કે મારા કોઈ પણ ચાર્ટની અંદર તમને ઇન્ડિકેટર દેખાશે નહીં, કેમ કે હું પોતે ઇન્ડિકેટરનો યુઝ કરતો નથી, વગર ઇન્ડિકેટર કામ કરું છું માર્કેટની અંદર, બરાબર. હવે અહીંયા આપણે વાત કરીશું કે આજે એક આખું રેન્જ બની ત્યાં માર્કેટની, એ રેન્જને આપણે માર્ક કરીએ ને તો અહીંયાથી તમને આ એક રેન્જ બતાવું. આ જે એક આખી રેન્જ બની છે, આ રેન્જનું જેવું બ્રેકઆઉટ આવ્યું અથવા તો તમને આ ટાઈપનું ડ્રોઈંગ ન ફાવતું હોય તો તમારે શું કરવાનું છે કે આ ટ્રેન્ડ લાઈન લઈને જો આ જૂનું જે સ્વિંગ છે ને ત્યાંથી તમે આ સ્વિંગને માર્ક કરો ને એટલે તમને એક આ ટાઈપની રેન્જ દેખાય, બરાબર. જેવું એ રેન્જનું બ્રેકઆઉટ આવ્યું અહીંયા, એટલે શું થયું, માર્કેટની અંદર મોટો ફોલ જોવા મળ્યો. હવે આ ફોલ તમને ક્યાં સુધી જોવા મળી શકે કે ભાઈ માર્કેટમાં હાલો તમને ટાર્ગેટ નક્કી કરતા ન આવડતું તો તમે ટાર્ગેટ કઈ રીતે નક્કી કરી શકો? તો ગઈકાલનું જે આપણે મેં જે હમણાં ગ્રે કલરનો પટ્ટો તમને વીડિયો શરૂ કર્યો તરત બતાવ્યો હતો, હવે એ પટ્ટો મેં માર્ક કરેલો આ જગ્યા ઉપરથી. એટલે હું થોડીક ટાઈમ ફ્રેમ મોટી કરી લઉં.
ઓકે, આ જગ્યા ઉપરથી તમે જોજો તો આ જે ગેપ છે ને, આ જગ્યાએથી આપણને બ્રેકઆઉટ જોવા મળ્યો, બરાબર, આ કેન્ડલમાં. અને ટાર્ગેટ એનો આપણો હતો અહીંયા સુધીનો, પણ બન્યું છે એવું માર્કેટની અંદર કે ટ્રેલિંગ સ્ટોપ લોસ કરતાં કરતાં મેં જે આ જગ્યા ઉપર ટ્રેડ કર્યો હતો ને, ટ્રેડ હું તમને બતાવું હમણાં, એમાં એન્ટ્રી લેવાનું રીઝન શું હતું અને મેં કેટલું એમાં પ્રોફિટ બુક કર્યું છે. અહીંયા તમે જુઓ ને તો 2700 રૂપિયા પ્રોફિટ છે. ઓનલી એક જ ટ્રેડ કરેલો છે, બરાબર. મારો વેરીફાઈ એકાઉન્ટ છે મારું પોતાનું. હવે આની અંદર તમે જોશો ને તો હું તમને ટ્રેડ બતાવું. આજની તારીખ જોઈ લેજો, અહીંયા 23,700નો પુટ, આ 23,700નો પુટ છે. હવે અહીંયા માર્કેટ ઓપન થયું છે, બરાબર, આ જગ્યા ઉપર. પછી આ એક રેન્જ બનાવી, જે ઇન્ડેક્સની અંદર તમે જુઓ ને તો ઇન્ડેક્સની અંદર કંઈક આવું દેખાય છે. એમાં આ માર્કેટ ડાઉન સાઈડ આવ્યું, પછી આ એક રેન્જ બની, રેન્જ બન્યા પછી 5 મિનિટ ટાઈમ ફ્રેમ ખોલો, રેન્જ બન્યા પછી આ એક જે બ્રેકઆઉટ તમને જોવા મળ્યું. હવે એ બ્રેકઆઉટ આની અંદર કઈ રીતનું જોવા મળ્યું છે, તો કે આ એક રેન્જ બનાવી આ જગ્યા ઉપર, પછી તમને આ જગ્યા ઉપરથી બ્રેકઆઉટ જોવા મળ્યું, બરાબર. 135-36ના લેવલથી બ્રેકઆઉટ છે. મારી એન્ટ્રી એની અંદર થયેલી છે 142-43ના લેવલથી. હવે આ એન્ટ્રી મેં એટલે ઉપરથી થોડીક કરી છે, કેમ કે 2-3 પોઈન્ટ અથવા તો 5 પોઈન્ટ ઉપરથી હું એન્ટ્રી કરું છું ઓપ્શનની અંદર. અને મારો ટાર્ગેટ હતો આની અંદર 200 આજુબાજુનો, બરાબર. પણ ટ્રેલિંગ સ્ટોપ લોસ ઉપરની સાઈડ ધક્કો મારતા મારતા 160 આજુબાજુ મેં આને બુક કરેલો છે. પોઝિશનની ડિટેલ જોઈ લો તમે, 142થી 160.65 આજુબાજુ મેં આને કટ કરેલો છે. 2700 રૂપિયાનું પ્રોફિટ બે લોટથી મેં લીધેલું. ત્યાર પછી આખો દિવસ મેં કોઈ પણ ટ્રેડ કરેલો નથી. એનું રીઝન છે મિત્રો, આજે એક્સપાયરી હતી ને એટલે આપણે વધારે કોઈ ટ્રેડ કર્યા નહોતા. એનું કારણ હતું કે પ્રીમિયમનો ઘસારો જે લાગે એ એક્સપાયરીના દિવસે સૌથી વધારે લાગે છે, એટલે આપણે બીજો કોઈ ટ્રેડ આજની તારીખમાં કરેલો નથી. ગઈકાલે મારા 3 ટ્રેડ હતા, જેમાં 4900 જેવું પ્રોફિટ હતું. હવે વાત કરીએ આપણે ઇન્ડેક્સની, અહીંયા નિફ્ટીની, તો એ જે પહેલું બ્રેકઆઉટ જોવા મળ્યું એમાં તમને આ ટ્રેડ એક જોવા મળ્યો. ત્યાર પછી જ્યારે અહીંયા એક સ્વિંગ બનાવ્યું, સ્વિંગનું બ્રેકઆઉટ થયું, પછી અહીંયા પણ એક 80 રૂપિયાનું પ્રીમિયમ હતું ને, 85 રૂપિયા આજુબાજુનું, એ 120 સુધીનો હાઈ માર્યો હતો, બરાબર, અપસાઇડ માટે. ત્યાર પછી અહીંયા કોઈ સ્વિંગ નહોતું, પણ માર્કેટનો આ ફોલ જોવા મળ્યો ને પછી કન્ટિન્યુ માર્કેટ સાઈડ વે થઈ ગયું.
હવે ઘણા બધા મિત્રોને એવો સવાલ છે કે ટ્રેડ કરવામાં અમુક લોકોને આઈડિયા નથી આવતો. એનું રીઝન છે કે ઓપ્શનમાં જ્યારે બ્રેકઆઉટ આવે ને ત્યારે જ ઇન્ડેક્સની અંદર વોલ્યુમ આવે. ઓપ્શનમાં વોલ્યુમ આવતા હોય ને તો જ ઇન્ડેક્સની અંદર વોલ્યુમ આવશે, બાકી તમને ઇન્ડેક્સની અંદર વોલ્યુમ જોવા નહીં મળે. હવે આ વસ્તુ તમને કોર્સની અંદર શીખવાડવામાં આવે, જે વસ્તુ આપણે અહીંયા ફ્રીમાં શીખવાડવી જોઈએ, બરાબર? એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને તમારા જો કોઈ મિત્ર વર્તુળ હોય ને એને પણ જો શીખવું હોય તો ચેનલ બહુ કામની સાબિત થવાની છે. અને અમારું ઇન્સ્ટાગ્રામનું પેજ, એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું છું, ત્યાંથી તમે જઈને અને ફોલો કરી લેજો. એમાં પણ સારી સારી અપડેટ તમને જાણવા મળશે, બરાબર, માર્કેટની. હવે આપણે વાત કરીશું આવતીકાલે તમને આની અંદર કેવું મુવમેન્ટ જોવા મળી શકે માર્કેટની અંદર. ટીસીએસના ત્રિમાસિક પરિણામો ખરાબ આવ્યા છે, જેના કારણે માર્કેટની અંદર જે આ ડાઉન સાઈડની મુવમેન્ટ તમને જોવા મળી. હવે આપણે ડેઇલી ટાઈમ ફ્રેમની અંદર વાત કરવી, બરાબર? ડેઇલી ટાઈમ ફ્રેમની અંદર છે ને મિત્રો, માર્કેટ એક ક્રિટિકલ સિચ્યુએશનની અંદર અત્યારે ઊભું છે. હવે જો આ જગ્યા ઉપર માર્કેટમાં બાઇંગ સ્ટાર્ટ થયું હતું, બરાબર? આ કેન્ડલથી માર્કેટની અંદર બાઇંગ સાઈડની મુવમેન્ટ જોવા મળી. પછી આ કેન્ડલથી માર્કેટની અંદર બાઇંગ સાઈડની મુવમેન્ટ જોવા મળી. હવે આ જગ્યા ઉપર કેવું થશે, માર્કેટ અહીંયા આવ્યું છે એટલે આવીને થોડોક ટાઈમ સુધી મને એવું લાગે છે કે અહીંયા માર્કેટ ફસાઈ શકે. હવે માર્કેટને આવવું છે નીચે, અને હજી અમને જોતા એવું લાગે છે કે માર્કેટની અંદર ઘણો બધો મોટો ક્રેશ જોવાનો બાકી હોય એવું લાગે છે. અને જો માર્કેટને રિટર્ન થવું છે ને તો 23,200ના લેવલ આજુબાજુથી માર્કેટ પાછું વળી શકે. જો એનું ઈ લેવલ બ્રેક કરી નાખ્યું એટલે માર્કેટમાં તમને 21,000 સુધીના ટાર્ગેટ ફ્યુચરની અંદર જોવા મળે છે. હવે વાત કરવી આપણે 15 મિનિટની ટાઈમ ફ્રેમની અંદર, તો 15 મિનિટની ટાઈમ ફ્રેમની અંદર વાત કરીએ તો કાલે માર્કેટની અગર જો ઉપર જવું છે ને તો સૌથી પહેલાં જો ગેપ અપ માર્કેટ ખુલે છે અહીંયાથી, તો ગેપ અપ ખુલ્યા પછી તમારે 23,700ના લેવલનો વેઇટ કરવાનો. 23,730ની ઉપર જો માર્કેટ નીકળે તો તમને અહીંયા અપસાઇડનું મુવમેન્ટ જોવા મળશે. અધરવાઇઝ તમારે અહીંયા માર્કેટની અંદર વેઇટિંગ કરવું પડશે. જો તમે વેઇટિંગ કરતા નહીં શીખો તો માર્કેટ તમારા પૈસા ગળવા છે ને ભાઈ હરપલ તૈયાર છે. જો ગેપ અપ થાય તોની વાત છે. ગેપ અપ થયા પછી તમને જો આ રેન્જનું બ્રેકઆઉટ જોવા મળે 23,727નું, તો અપસાઇડ માટે પહેલો ટાર્ગેટ તમને જોવા મળશે 23,795 આજુબાજુનો. ત્યાર પછીનો બીજો ટાર્ગેટ રહેશે. તો ટાર્ગેટ not કરી લેજો મિત્રો. ગેપ અપ થાય તો 23,730ની ઉપર માર્કેટ નીકળે એટલે પહેલો ટાર્ગેટ તમારો આવશે 23,791. ત્યાર પછીનો બીજો ટાર્ગેટ તમારો આવશે 23,800 ને 45 આજુબાજુનો. ત્રીજો ટાર્ગેટ તમને જોવા મળશે સીધો અહીંયા 23,900 આજુબાજુનો, બરાબર? જો આ લેવલને બ્રેક કરે છે તો. હવે અહીંયા બીજી તમને એક વાત કરી દઉં, એક ટ્રેન્ડ લાઈન અહીંયાથી ઉપરથી આવે છે, આ જગ્યા ઉપરથી જે તમે જોવો છો ને, આ એક ટ્રેન્ડ લાઈન, આ ટ્રેન્ડ લાઈનને ફોલો કરી દો, બરાબર? ગેપ અપ ઓપન થાય અને આ સ્વિંગનું બ્રેકઆઉટ આવે 23,733 વાળું, એટલે તમને અપસાઇડ માટે મોટો ટાર્ગેટ જોવા મળી શકે 23,900 આજુબાજુનો, બરાબર? 15 મિનિટમાં પરફેક્ટ તમને ટ્રેન્ડ લાઈન દેખાશે. હવે વાત કરવી આપણે ડાઉન સાઈડની, અથવા તો કાલ માર્કેટ આની આ રેન્જની અંદર ખુલે. સૌથી પહેલા એ વાત કરી લઈએ, આની આ રેન્જની અંદર ખુલે તો માર્કેટમાં શું કરવું, બરાબર? હવે માર્કેટમાં જો આ જે એક સ્પાઇક આવેલી છે ને અપસાઇડની, આ સ્પાઇકની નીચે અથવા તો આ કોઈ રેન્જની અંદર માર્કેટ ખુલે, આ જે રેન્જ છે એની અંદર માર્કેટ ખુલે આવતીકાલે, એક કાઢી નાખું, આ રેન્જની અંદર માર્કેટ ખુલે 23,500થી માંડીને અને 23,615 સુધીની રેન્જની અંદર માર્કેટ ખુલે તો અહીંયા તમારે વેઇટિંગ કરવાનું છે. આ ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ જો ફેક બ્રેકઆઉટ હશે ને તો માર્કેટ અહીંયાથી રિવર્સ થશે અને ડાઉન સાઈડ આવવાના ચાન્સ વધી જશે. હવે 23,493નું લેવલ જો બ્રેક કરે માર્કેટ તો તમને 23,450નું લેવલ અને ત્યાંથી તમને સીધું 23,200નું લેવલ જોવા મળશે, બરાબર? જો આ લેવલને આજનો લો છે એને બ્રેક કરે તો, અથવા તો કાલ ગેપ ડાઉન ખુલે 23,463ની નીચે તો તમને 23,200 સુધીનો, એટલે કે ત્યાંથી હજી અત્યારે જે લેવલ ઉપર ઊભું છે ત્યાંથી તમને 250થી 300 પોઈન્ટનું ડાઉન સાઈડનું મુવમેન્ટ જોવા મળી શકે છે. અને આવતીકાલે શુક્રવાર છે, અઠવાડિયાનો છેલ્લો દિવસ, એટલે એક્સપાયરી તો આજે વહી ગઈ છે, પણ સેન્સેક્સની એક્સપાયરી પણ હવે મંગળવારે થઈ ગઈ છે. એટલે મિત્રો તમારે ધ્યાન રાખવું, કેમ કે અઠવાડિયાનું ઘણા લોકોને એવો પ્રોબ્લેમ આવે છે કે આગળના 4 દિવસ પ્રોફિટમાં હોય અને શુક્રવાર આવે એટલે માર્કેટ સાઈડવે હોય તો લોકો ટ્રેડ કર્યા કરે છે અને એના કારણે પ્રોફિટ બધો એનો એક અઠવાડિયાનો માર્કેટ લઈને જતું રહે છે, બરાબર? હવે આ માર્કેટની અંદર તમારે ઘણું સંભાળીને ચાલવું પડે એમ છે, કેમ કે માર્કેટ એવી જગ્યાએ અત્યારે ઊભું છે ને કે જે જગ્યાએ બહુ સ્થિતિ ખરાબ આવે એવું છે. એટલે થોડુંક માર્કેટ અહીંયા જો સાઈડ વે તમને જોવા મળે તો ખોટા ટ્રેડ લઈને ખોટું બ્રોકરેજ આપવું નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ બેંક નિફ્ટીની. બેંક નિફ્ટીની અંદર તમે જોઈશો ને તો બેંક નિફ્ટીમાં કમ્પ્લીટલી જો આ આજે સવારમાં માર્ક કરેલું ઝોન છે, બરોબર? 9 તારીખે માર્કેટ અહીંયા ઓપન થયું. અમને એમ હતું કે માર્કેટ અહીંયાથી જો ઉપર જાય તો અહીંયા સુધીનો ટાર્ગેટ તમને જોવા મળે છે કે, પણ માર્કેટે ડાઉન સાઈડની મુવમેન્ટ સ્ટાર્ટ કરી હતી સવારમાં. બેંક નિફ્ટી અંદર બેંક નિફ્ટીમાં કોઈ ખાસ એવી મુવમેન્ટ નિફ્ટીની જેમ જોવા નહોતી મળી. આજના દિવસનો લો બ્રેક કરતા એક ડાઉન સાઈડની સરસ મુવમેન્ટ જોવા મળી હતી અને અપસાઈડમાં કોઈ એવી સ્ટ્રોંગ મુવમેન્ટ લાસ્ટમાં જોવા મળેલી નહોતી. હું અહીંયા ખોલીને બેઠો હતો આ પુટ એક સવારનો, પણ આપણે નિફ્ટીની અંદર એક ટ્રેડ પતી ગયો તો પછી આપણે કોઈ ટ્રેડ લીધો નહોતો. અને આ સ્વિંગનું જેવું બ્રેકઆઉટ આવ્યું બેંક નિફ્ટીની અંદર 872ના લેવલથી, તો સીધું 985, એટલે 100 પોઈન્ટની મુવમેન્ટ આ તમને 3, 4, 5 કેન્ડલની અંદર 20-25 મિનિટમાં જોવા મળી હતી, બરાબર. પણ નિફ્ટીમાં ઓલરેડી મારે એક ટ્રેડ કમ્પ્લીટ થઈ ગયો હતો, એટલે પછી મેં બીજા કોઈ ટ્રેડ લીધા નહોતા. અને બેંક નિફ્ટીની અંદર આપણે વાત કરવી ને તો આ એક ટ્રેન્ડ લાઇન ઉપરથી જોવા મળે છે. ટ્રેન્ડ લાઇન આપણે લંબાવીએ તો કમ્પ્લીટલી તમને જોઈશો ને તો અહીંયા અપસાઇડની એક મુવમેન્ટ સ્ટાર્ટ થઈ છે. પણ જો આ કન્ટિન્યુ કરે આવતીકાલે મુવમેન્ટ, તો સૌથી પહેલો ટાર્ગેટ તમને જે આજના દિવસનો આવે છે ને 49,799, ત્યાં સુધીની મુવમેન્ટ જોવા મળી શકે. ને એને જો બ્રેક કરે તો 49,978, એટલે કે 50,000 સુધીનું લેવલ અહીંયાથી દૂર નથી. જો આને બ્રેક કરે, મતલબમાં અહીંયાથી ગેપ અપ ઓપન થાય તો તમને 500 પોઈન્ટની અપસાઇડની મુવમેન્ટ જોવા મળી શકે. ડાઉન સાઈડ જો માર્કેટને જવું છે તો 49,237નું લેવલ બ્રેક કરે એટલે સીધો અહીંયાથી તમને 49,000 સુધીનો ટાર્ગેટ ડાઉન સાઈડમાં જોવા મળશે. પણ મને એવું લાગે છે માર્કેટ થોડુંક રિકવરી અહીંયાથી લઈને પછી જો ડાઉન સાઈડની મુવમેન્ટ એને દેવી છે ને તો 50,000ના લેવલ સુધી જઈને પછી ત્યાંથી ડાઉન સાઈડની ફરી એકવાર મુવમેન્ટ સ્ટાર્ટ કરી શકે છે. ડેઇલી ટાઈમ ફ્રેમની અંદર જોવી ને આપણે બેંક નિફ્ટી, તો બેંક નિફ્ટી એક એવી જ રેન્જ ઉપર છે કે જે જગ્યાએથી માર્કેટ રિવર્સ થવાના ચાન્સ થોડાક વધારે છે, બરાબર. દર વખતે બાયર સાઈડનો એરિયો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. તો માર્કેટની અંદર થોડુંક સંભાળીને ચાલવું અને ગ્લોબલ ન્યૂઝ ઉપર થોડુંક થોડુંક ધ્યાન આપવું, વધારે ધ્યાન આપવું નહીં, કેમ કે ગ્લોબલ ન્યૂઝ માત્ર ને માત્ર રિટેલ ટ્રેડરોને ફસાવવા માટે હોય અને કોઈ પણ ન્યૂઝ ચેનલ ઉપર ધ્યાન આપવું નહીં. અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.